દુનિયા આ એમની પેઢીઓ અમારી અહીંયા કોથળા મોકલાવે. આ જેટલા જેટલા સંતોના અમે ગાણા ગાઈ છીએ એની પેઢીઓ અમારી અહીંયા કોથળા મોકલાવે છે કે અમારા બાપાના ગાણા ગાવશો તમે હલ્યો 10 મણ દાણા મોકલાવી. એવું નથી બાપુ, જિંદગી એવી જીવીને ગયા છે એટલે ગાણા ગાવા પડે છે. તેથી મૂળદાસ બાપુ એ દીકરીને કહે છે કે બેટા, તારા પેટમાં બાળક છે એના બાપનું નામ લેતો તને જીવવા દે. કે તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તેથી આ ભારતનો સંત એમ કહેતો હોય કે બેટા, તું અને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં છે એનો બાળક મૂળદાસ છે, કહી દેજે જાય. એ કે બાપુ પણ તમે આમાં જાણતા નથી ને અમરેલી તમને મારશે. એ કે મને ભલે મારે, તું તારું બાળક બચી જતા હોય તો મને ભલે અમરેલી મારે, તું ચિંતા કરી માં. અને એ બાપુ હવારે ખબર પડી કે આ દીકરીના પેટમાં બાળક છે એનો બાપ તો મૂળદાસ. તો આ દુનિયા બાપુ હાથીની અંબાડીએ ચડાવીને ક્યારે ગધાડે બેહારે કોઈ ભરોસો નથી રામ. એ આખી બાપુ અમરેલી ભેગી થાય, એ ગધેડા ઉપર અવળા મોઢે બેહારી, માથે મુંડન કરી, જોડાનો હાર પહેરાવી અને અમરેલીમાં વરઘોડો કાઢ્યો હો મૂળદાસ. અને મૂળદાસ બાપુ ગધેડા ઉપર બેઠા બેઠા કહે છે કે વાહ ઠાકર વાહ, તે મારી માથે ભજાડી, પણ કે કાંઈ વાંધો નહીં, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને આવડા ભલે ને આનંદ કરતા. એ સંત કહી શકે ને સંત કરી શકે. એટલે કહેવાનો મારો અર્થ, ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાટ એટલું માલકુરથી આવે. ભજન છે ને જુદી બાબત છે. ગુમડું હોય ને ગુમડું, દવા લગાડવાની હોય ઉપરથી મટે માલપાઈ. આ ભજનનું એવું ઊંધું છે એટલે નથી ઉતરતું. ઈ એમ કહેવાય કે અમરેલીએ જાકારો દે અને ઠેબી નદીના હામા કાંઠે બાપુ ઝૂંપડી વાળી રહે છે. મૂળદાસ બાપુ એમના ઘરના અને આ દીકરીને લઈ ગયા, આ દીકરીને લઈ જાય છે. એ ત્રણેય રહે છે. હવે બટકું રોટલો જોવો એમાં તો હાલે નહીં. અમરેલી તો કોઈ જાકારો આપ્યો, અહીંયાથી કોઈ રોટલો દે એવું નથી. જામનગર સ્ટેટ દરબારે બાપુ મૂળદાસ પાસે કંઠી બંધાવેલી અને એને એમ થયું કે આ જગત નો સમજે કે પણ ઓલો ગમે એમ તો દરબાર છે, ઈ મારી વાતને કઈ સમજી શકે. એટલે અમરેલીથી બાપુ જામનગર જાય મૂળદાસ બાપુ અને દરબાર ગઢમાં જઈને કીધું કે મારે બાપુને મળવું છે. તો કે બાપુ તો ઘરે નથી. બા સાહેબ કે ક્યાં ગયા? એ કે અમારું મોટું મંદિર છે, અહીંયા બધા મોટા મોટા સંતો આવ્યા છે, મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા છે. એ કંઠી બંધાવા ગયા ને માથે આપ ફાટ્યો હો, અરે તારી ભલે થાય તારી, આને મારી કંઠી તોડી નાખી. પણ કે કાંઈ જો બાપુ નજરે જોયેલું ખોટું પડે, કાને સાંભળેલું નહીં, નજરે જોયેલું ખોટું પડી જાય, એક સમજી લેજો.
કોઈને બાપુ વેમ હોય ને તો ખોટો છે, કારણ કે મેં ઠેકડા ભર્યા છે ને એવા તમે એકેય નહીં ભર્યા હોય. આપણો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે. આપણે જિંદગીમાં કાંઈ સારું કામ કર્યું જ નથી, પણ આપણો મેળ કેવી રીતે પડ્યો છે? મારા મા બાપને મેં હાંસ્યો ને એટલે જ મારો મેળ પડ્યો. એટલે હું તમને પાવરથી કહું છું કે માને ને બાપને હાચવજો, જિંદગીમાં તમારી ગાડી કોઈ દી નહીં અટકે. બાકી કોઈને આપણે સીતારામે નથી કર્યા, કોઈ દી મંદિરે નથી ગયો, આપણી બજારે કોઈ માગણ બાગણ આવે નહીં. એ કે આઈન પાસે ઓલો કપાતર રહે છે, એની પાસે ન જવાય. ઈ સાફ હતી આપણી. પણ મા બાપને બાપુ હાચવાની એમાં આપણો અત્યારે મેળ પડી ગયો. તમે બધા સાંભળો છો, આખી દુનિયામાં મને બોલાવે છે. કહેવાનો મારો બાપુ જે મા બાપના આશીર્વાદ છે ને એ વિધિના ચકડા ફેરવી નાખે. લખવું હોય તો લખી લેજો. 40 લાખની ગાડી લઈને નીકળે, વાયલી સીટમાં જોવો કૂતરો બેઠો હોય, લબરક લબરક કરતો હોય. હવે આમાં માને બાપાને બેહેર્યા હોય તો અરે અમને સારું જોડું નથી જડ્યો, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે બાપુ, જિંદગીમાં કાંટો ન વાગે કાંટો, પણ ઈ જ નથી ગમતું. ઈ મૂળદાસ બાપુ યા દરબારગઢ થી મોટા મંદિરે એને એમ થયું કે મારે દરબારને મળ્યા સિવાય જવું નથી. ઈ દરબારગઢ થી મોટા મંદિરે જાય ને એમાં રસ્તામાં એક પ્રસંગ બન્યો. એક મરેલી બિલાડી પડી, તેને બછડા ટળવળતા હતા અને એને જોયું એ કે બછડા બિલાડી કોકે મારી નાખી, બચડા બિચારા દૂધ વગરના ટળવળે. એ મરેલી બિલાડીને ઝોળીમાં નાખીને બાપુ આખો ડાયરો બેઠો તો ને આવ્યા. એટલે બધા પૂછે છે કે મૂળદાસ શું કામ આવ્યો? કે બાપુ મારે કાંઈ કામ નથી, હું તો અહીંથી નીકળ્યો તો મારા કામે, પણ મેં એવું સાંભળ્યું હતું કે આ બધા મોટા મોટા સંતો આવ્યા છે, મહાપુરુષો આવ્યા છે, એટલે મેં કીધું આ મરેલી બિલાડી જીવતી કરે ને તો બચડા બચારા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો, બીજું મારે કઈ કામ. એમ કહીને બાપુ મરેલી બિલાડી આમ ડાયરા વચ્ચે કાઢીને મૂકી હો. આખો ડાયરો મળ્યો દાંત કાઢવા. ઈ કે મરેલા જીવતા ન થાય મૂળદાસ. ઈ કે બાપુ થાય જ છે ને, તમારે આખી દુનિયા નકરી આરતી જ ઉતરાવી છે, પગે જ લગડાવા છે. ખરા ખરીના ખેલ આવે તઈ ખબર પડે રામ. ઈ કે મરેલા જીવતા ન થાય. ઈ કે બાપુ નો હુકામ ના થાય. ઈ નો થાય એમ કીધું ને બાપુ પ્રકોટીનો મરોડ બદલાણો મૂળદાસ ને. ઈ કે તને અમરેલીએ જાકારો દીધો ને એટલે તારું સટકી ગયું છે, મરેલા જીવતા નો થાય. કે ના બાપુ બરોબર છે, કાંઈ સટક્યું બટક્યું નથી, હું અમરેલી જામનગર સહીને જ આવ્યો છું, સટકી ગયો હોય તો રાજકોટ નો વ્યો જઉં, બરોબર છે, કાંઈ સટક્યું નથી. ઈ કે મરેલા જીવતા ન થાય. કે ન થાય ને તો લાવો કમડળ મારી પાસે. એ કમડળ હાથમાં લઈ અને બાપુ પાણીની અંજળી ભરીને બાપુ મારા બાપે શું બાપુ ભજન કર્યું હોય છે, શું એને ઈશ્વર હારે તાર હાંધ્યો હોય છે. હાથમાં અંજળી લઈ અને એક ભોળિયાનાથને કહે છે, હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં જો ડાઘ ન હોય, કોકના પાપ જો મારી માથે મેં લીધા હોય, તો આ બિલાડી બેઠી કરજે ને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું મૂળદાસ નહીં. એમ કઈ અંજળી સાટી અને બિલાડી થઈ હાલતી. ડાયરે દશા હું થઈ છે? વાટ્યા હોય તો લોહી ન નીકળે હો બાપુ, આમ પાણાની મૂર્તિ જેવો ડાયરો થઈ ગયો. જામનગર દરબાર એમાં જ બેઠા હતા. એને બાપુ હબાકો આવ્યો હોય કે હારો આનું પાપ ન હોય, અને પાપ હોય તો આ બિલાડી જીવતી થાય નહીં. મેં કંઠી તોડીને ભૂલ કરી નાખી. અને મૂળદાસ બાપુ હાલતા થયા, કટ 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 પગથિયા ઉતરી ગયા. ચોથા રાસુએ બાપુ સાધુ રડતો જતો હતો અને દરબારે હડી કાઢી, એ બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો. મૂળદાસ ઉભા નથી રહેતા. હડી કાઢી આગળ જઈ લાકડી પડે એમ પડ્યા અને કીધું, બાપુ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો, મને આવી ખબર નહોતી. અને તેથી આ ભારતનો સંત એમ કહેતો હોય કે અરે ભલા માણા, હું ઠેઠ અમરેલીથી તારી પાસે આવ્યો હતો. આ દુનિયા નો સમજે કે મને એમ તો કે આ તો જગત છે, પણ તું તો 5-25 ગામનો ધણી હતો, તને મારા ઉપર ભરોસો ન આવ્યો. હવે કોઈક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, બાકી સમય વિયો ગયો. એમ તમારો ને મારો સમય છે, જો મોજ આવે તો કાંઈ ઘરીનું નામ લઈ લેજો, બાકી મરી જવાનું છે, વાત પાકી છે. આ દુનિયા છોડવાની છે, છોડવાની છે, છોડવાની છે. બાકી આપણે મર્યા પછી જો 5 જણા હરખી રીતે રોવે નહીં તો એને જીવા ન કહેવાય. આપણે મર્યા પછી જો ગામ આખું લાપસી રાંધે, એ બલ્લા જઈ, એને જીવા કહેવાય, એને જીવન ન કહેવાય. બાપુ કાગ બાપુને લખવું પડે કે મીઠે પર ભરેલા માનવી જેદી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. હારો માણા હોય ને હૃદયમાં હબાકો આવે, ઘરે ભલા માણા માણા જેવો માણા વિયો ગયો. અને તમને ને મને આ એક બાપુ અમૂલ્ય અવસર મળ્યો છે. જો તમે હું એક કાંઈ, હું તો અહીંયા સુધીની વાત કરું, રાતે 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. કૂતરું નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલા માણા. કૂતરાને ખબર પડે કે આ આપણો ધણી છે, આપણે રોટલો આ ખવડાવે, આ ખંભા સુધી ઊભું થાય. બાકી નકર તમારા હગડનો આમ અવાજ આવે તો જાગી તો જાય, જાગીને આમ જોવે કે આ તો ઓલો લુકેશ છે, એને તો કોઈ દી બટકો રોટલો નથી, આમાં હું પૂંછડી પટપટાવી હોય. એને ખબર પડે, જાનવરને ખબર પડે. આપણું ઢોરું હોય ને, તમે જોજો ગામનું ધાણ આખું સરવા જાય ને, એ ગામનો ગોવાળ હોય ને, એ સાપેથી એના ઘરે વિયો જાય. ઢોરા હોહુની ઘરે જ વિયા જાય, કોઈના ઘરે ઘરે મૂકવા નથી જવું પડે. ઢોરાને ખબર પડે છે કે આ ડેલી જ મારી છે, માણાને નથી ખબર પડતી કે મારી ડેલી છે. તમે એક અંધારી ઓરડી હોય ને, અંધારી ઓરડી, કાંઈ લાઇટ બાઇટ કાંઈ ન હોય, હાવ અંધારી ઓરડી હોય, એમાં એક ભેંસને બાંધો અને એક બાસ ભરી રજકો નાખો અને ભેગું એક આંકડાનું પાન નાખો અને બારણું કરી દો બંધ. સવારે તમે જોવો ને એટલે રજકો ખાઈ ગયો અને આંકડાનું પાન પડ્યું હોય. એના ઉપર આપણને એમ લાગે ભેંસને ખબર પડે છે કે શું ખવાય ને શું ન ખવાય.
આપણને ખબર નથી પડતી ખરું શું ખવાય ને શું ન ખવાય. તે આપણે પાસે આપણે ઢોરા જેવા, એટલે ઢોરા જેવા થાવ તો કામ થઈ જાય. ઢોરાને ખબર પડે છે શું ખવાય. આ હું તો એક જ વાત કરું કે આ માવા અને આ દારૂની કોથળીઓ જે કરતા હોય કરજો, બંધ કરાવવા નથી આવ્યો. આ કોઈ ગભરાતા નહીં કાંઈ. આ તો આનંદ કરાવું છું, ટેમ કાઢું. તમ તાર તમારા પૈસાનો છે, મારે કઈ દેવાનું લેવાનું છે નહીં. પણ બરબાદી છે એના ભેગી. એક લખવું હોય તો લખી રાખજો. અને તમને ખબર હોય ન ખબર હોય તો આવો મારી ભેગા, હું તમને દેખાડું કે હો હો વીઘા ચા હોય છે, ખબર ન રહી. એટલે બરબાદી છે. પીતા હોય એ પીજો, મને કાંઈ ફેર નથી પડતો. પણ હું કહેવા એ માંગુ છું કે આ બધી વસ્તુ તમે ભૂંડડા નાખજો. ભૂંડડા, ભૂંડ તો હાવ છેલ્લી કક્ષાનું જનાવર કહેવાય. ભૂંડને નાખજો તો ભૂંડ ખાય. તો મને એમ થાય કે આ ભૂંડ ન ખાતા હોય ને આપણે ખાતા હોય તો આપણી કક્ષા છે કહેવાય. હે, આપણે કહેવાય અમે તો લક્ષા હાબુથી નાહી છીએ, પણ નાવશો પણ આ ભૂંડડા નથી ખાતા એ ખાવશો, એનું શું વિચારવા જેવું છે. અમે હમણાં કીધું 20 ટનની ગાડી ભેંસું તો નથી જ ખાતી. હમણાં આ કીધું કે આ મંદિરનું આવું આયોજન છે ને આમાં તમે 2000 5000 લખાવો, કે હમણાં નથી મેળ પડે એવું. એટલે રોજ 5 5 10 10 માવા સાવી જાવ છે, એ મેળ પડે છે અને આનો મેળ નથી પડતો. આ જ બીમારી છે. કારણ કે વ્યસન છે ને બાપુ, ભલે આપણા ગઈઢા હતા એને તે ચલમનું, કોઈ ચાનું, અફીણનું, આવા બધા હતા વ્યસન નહોતા એવું નથી. પણ બાપુ છે ને એ વ્યસનમાં ને આ વ્યસનમાં ઘણો બધો ફરક છે. તેથી ઈવડે કામ એટલું કરતા, અત્યારે કોઈ કામ કરતું નથી. નકરા આ પાછા મોંઘવારીની વાતો કરે, મોંઘવારી આટો લઈ જાય, મોંઘવારી કાંઈ આટો નથી લઈ જાય. એ તમારે ધંધો નથી કરવો એટલે આટો લઈ જાય. આ કોઈ થીગડાવાળું પહેર્યું હોય મને દેખાડો આમાં. તમારે શું કારખાના હાલે? ત્રણ ત્રણ મોબાઈલ ખિસ્સામાં લઈને રખડો છો, શું છે આટલું બધું? બેનો દીકરીઓ નવા આમના આ ઘરનું કામ કરવાનું, એમના એટલા બધા મોબાઈલની જરૂર પડે. તો એમાં શું કે પાણી નાખી હાલે? પછી મોંઘવારીને રેડું પાડવાનો કોઈ અર્થ જ નથી. તમારે જરૂર છે એ વાપરો, બાકી ખોટા દેકારા કરવાનો કોઈ ફાયદો નથી. કોઈ હેઠે પગ નથી મૂકતું. આપણે એમ કે બીડી લેતો હોય તો લાવો હોન્ડાની ચાવી લાવો, બોલો પગ હેઠે નથી મૂકતા તોય કે છે મોંઘવારી. એટલે પણ ચીને તમે મોંઘવારી કહો છો? મોંઘવારી તો કોઈ ગઈઢા હતા એને પૂછો તો ખબર પડે. અને તોય પાછું એ તેદી કાંઈ નહોતું ને તોય દાણાનો જોર આવતા. બોલો અત્યારે કરોડપતિ દીકરા દાણા જોર આવે. અને પછી એમને ભાઈ આબરૂ સાચી હોય ને એટલે મોઢે બાંધીને આવે, કોઈ ભાળી ન.